બખરલા ગામે જે રીતે અ, મેરામણ અ, ઉર્ફે જે લંગીની હત્યાનો બનાવ બન્યો હતો, તેમાં આરોપી સંજય ઓડેદરા તેમજ દિલીપ ગોઢાણીયા જે અ, બંને આરોપી જે છે, જેઓએ અ, બખરલા ગામે અ, જે આ મેરામણ ઉર્ફે લંગીની હત્યા કરી હતી, તેના આરોપમાં બંને જે આરોપીઓ છે તેને પોલીસે ધરપકડ કરી છે અને અ, બખરલા ગામે જે જગ્યા પર આ હત્યાનો બનાવ બન્યો હતો ત્યાં બંને આરોપીઓને લઈ જવામાં આવ્યા હતા અને જે સમગ્ર આખી જે ઘટના છે તે ઘટનાનું રિકન્સ્ટ્રક્શન છે તે અ, પોલીસ દ્વારા આરોપીઓ પાસે કરાવવામાં આવ્યું હતું. બગવદર પોલીસ અ, સ્ટેશનના પીએસઆઈ સહિતનો જે પોલીસ સ્ટાફ છે તે આ બંને આરોપીઓને ઘટના સ્થળે લઈ જઈ અને આખી જે હત્યા જે છે તે અ, કઈ જે જગ્યાએ બની હતી, ત્યાં કઈ રીતે તેઓએ હત્યા કરી હતી, અ, શું થયું હતું તે સહિતની જે આખી સમગ્ર જે ઘટનાક્રમ જે છે તે રિકન્સ્ટ્રક્શન કરાવવામાં આવ્યું હતું અને બંને આરોપીઓની હાલ તો જે કંઈ કહી શકાય કે પોલીસે ધરપકડ કરી અને જે કાયદેસરની જે કાર્યવાહી છે તે બગવદર પોલીસ સ્ટેશન દ્વારા હાથ ધરવામાં આવી છે.